જોવો તમે, એવડી પતંગ તમે જોઈ નહીં હોય ક્યાંય. આને આપણે લઈ જવાની છે હો. તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં? મજા નહીં ભાઈ? તો સ્વાગત છે તમારું નવા મારા બ્લોગમાં. એટલે ભાઈ હું તો હે ઉતાવળમાં હું, મારે જવાનું છે ઘરે. આપણે અત્યારે અમદાવાદથી જવાનું છે ભાણવડ, એટલે પોરબંદર વાળી ટ્રેનમાં. તો કાંઈ કાંઈ ને હું પેકિંગ કરી લઉં અને પછી તમને મળીએ. પેકિંગ કરી થઈ ગયા છે 6 અને મારે 8:30 વાગે સ્ટેશને પહોંચવાનું હોય. રેડી? અને આ હજી ઓલો ટુવાલ એમનો છે, એ ધ્યાનમાં ના દેતા. આગલો લોક ના જોયો હોય આગલો લોક જોઈ આવજો. હાલો હું કાંઈ કાંઈ પેકિંગ કરી લઉં સેકન્ડમાં. તો ભાઈ ફાઇનલી પેકિંગ થઈ ગઈ કમ્પ્લીટ. હવે આપણે જવાનું ડાયરેક્ટ ઘેરે. તો હાલો રસ્તા મળીએ. પહેલાં જાઉં મેટ્રોએ, મેટ્રોમાંથી જાઉં રેલવે સ્ટેશને કાલુપુર, અને પછી જાઉં દ્વારકા. હવે દ્વારકાવાળી ટ્રેનમાં નહીં, પોરબંદરવાળી ટ્રેનમાં, સોરી હવે યાદ આવ્યું. થોડોક ઉતાવળમાં હું, એટલે જરીક એડજસ્ટ કરી લેજો. હાલો મળીએ આગળ. અરે રૂક જા, વીડિયો ચાલુ હે. તો ભાઈ હાલો આપણે ડાયરેક્ટ ઘરે જઈએ હવે. અને આ રે આપણી બાઇક, દેખો હેકર, આને લઈને જવાનું. હા ચલ, તું ચલાएगा मैं ચલો.
हाँ, कोई भी चला मेरे को।
हाँ तो ठीक है, ये ले बैग.
काय म्हणजे?
તો હાલો ભાઈ ડાયરેક્ટ હવે સ્ટેશને જઈને મળીએ, બરોબર? ત્યાં જો વ્લોગમાં આગળ બના રહેજો. સબસ્ક્રાઈબ નથી કર્યું સબસ્ક્રાઈબ કરી દેજો. ભાઈ આપણી આગળ તો લાયસન્સ છે ને, એટલે આ ભાઈને ગાડી આપી દીધી છે પ્રેમથી, કેમ કે આગળ પોલીસ વાળા રોકી શકે છે એટલે ગાડી આપી દીધી છે. અને જોવો બાકી, અને પાછું એવું આમાં હે ને નંબર પ્લેટમાં જીજે નથી લખેલ, એમ જ લખેલ, પકડાય ને તો વહેમું થઈ પડે. તો હાલો બ્લોગમાં આગળ બના રહેજો, મજા જ આવી જાય. હા દેખના ભાઈ.
हाँ भाई, देख लूंगा।
ये तो मैं ऐसे ही बोल रहा हूँ. ઘણી ગાડી આપણે આની. બાકી હાલો બ્લોગમાં આગળ બના રહેજો, મજા આવી. હા ભાઈ, જે લોકો હજી સબસ્ક્રાઇબ નથી કર્યો હોય સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલને. આ પતંગ આપણે જોતી હોય તો લેતો આવ્યો. કેમ હે બાકી પતંગ જોવો તમે, એવડી પતંગ તમે જોઈ નહીં હોય ક્યાંય. આને આપણે લઈ જવાની છે હો. તો ભાઈ એ પતંગને આપણે કેવાનું લઈ જવાની જરૂર હતી યાર, આવી ખબર હોત તો લઈ જાય. તો હાલો બ્લોગમાં આગળ બના રહેજો, નવા હોય બધા સબસ્ક્રાઇબ કરી દેજો. જો બાકી અમદાવાદ.
તો ચાલ મિત્ર, મળીએ આપણે, મિલતે हैं. તો ભાઈ હવે અહીંથી મારે જવાનું છે મેટ્રોમાં. અહીંયા સુધી આપણે મૂકવા આવ્યો ભાઈ, અને હવે અહીંથી આવ્યો જા. તો સારું હાલો, આપણે મેટ્રોમાં જવાનું હોય તો મેટ્રોમાં જાય, મળીએ આગળ વ્લોગમાં, બરોબર? વ્લોગમાં આગળ બિના રહેજો, ન હોય. હા, તો ભાઈબંધ આપણે મેટ્રો સુધી મૂકી ગયો હોય અને અહીંયાથી આપણે જવાનું હોય કાલુપુર રેલવે સ્ટેશન. અને આ ઓલ્ડ હાઈકોર્ટથી છે ને આપણે ટ્રેનમાં મેટ્રો બદલવાની છે. તો હું મેટ્રોમાં જાય કાલુપુર રેલવે સ્ટેશન અને ત્યાંથી પછી આપણે જઈશું ડાયરેક્ટ ઘરે. તો વ્લોગમાં આગળ બિના રહેજો, નવા હોય બધા સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, બસ એટલું કહેવાનું છે. અને આ કેવી મજા આવી બધા જરા હેઠે કમેન્ટ કરી દેજો. તો જો આવું કંઈ છે, ઉપરથી ટોકન લઈ લીધું છે આપણે, આવું ટોકન છે. અને હાલો હવે ચેકિંગ કરાવી લઈએ. ચેકિંગ કમ્પ્લીટ થઈ ગઈ છે. અને જો આને હે ને અહીંયા અડાડવાનું તો આ દરવાજા ખુલી જાય. અને આપણે જવાનું હોય પ્લેટફોર્મ નંબર 1 ઉપર મોટેરા તરફ. અને જે આ સાઈડ છે, પેલી બાજુ છે એ એપીએમસી તરફ જાય છે. અને ભાઈ જો અહીંથી જો તમને દેખાતો હોય કે ના દેખાતો હોય ખબર નહીં, પતંગો પતંગો જ ઉડે છે, સારો ઓર પતંગો, જોરદાર પતંગો ઉડે છે બાકી. અને અત્યારે જો આપણે મેટ્રોની વાઇટ જોઈએ છે, ક્યારે આવે હવે ખબર નહીં, થોડીક વારમાં આવશે. ફાઇનલી મેટ્રો પણ આવી ગઈ છે. હા હા હા, તો આપણે અંદર થોડીક વાર બેઠા અને કાલુપુર રેલવે સ્ટેશને પહોંચે પછી મળીએ, બરોબર? એટલી ટ્રાફિક છે.
તો ભાઈ ફાઇનલી આપણે હે ને કાલુપુર મેટ્રો સ્ટેશને ઉતરી ગયા છે અને કાલુપુર રેલવે સ્ટેશને જવાનું છે, જે આ સામેથી જવાય છે. તો હાલો ત્યાં જઈએ. તો હું જરાક લાઇટ કરતો હતો, લાઇટ કરી લીધી. હવે હાલો રેલવે સ્ટેશને જઈએ અને પછી હું ટ્રેનમાં બેસી જાઉં. થોડોક નાસ્તો કરવાનો, નાસ્તો કરી અને પછી ટ્રેનમાં બેસી જાય. આ થોડોક આ બેકગ્રાઉન્ડ અવાજ આવતો હોય તો એને ઇગ્નોર કરજો. અને હાલો તો હવે જે ભીડ હતી ને ભાઈ, ઓહો એક નંબર હો, ઘટે નહીં એવી ભીડ હતી. આવ ફૂકા કાઢી નાખ્યા માણસો માણસો માણસો. આવ કાલ ઉત્તરાયણ હે ને એટલે, અને હું ઉત્તરાયણ કરવા જાઉં ઘરે. જો આ કાલુપુર મેટ્રો સ્ટેશન. હાલો થોડુંક હાલવાનું હોય તો હાલીને જાય. તો ભાઈ ફાઇનલી પ્લેટફોર્મમાં પૂગી ગયા હે અને આપણે પ્લેટફોર્મ નંબર 2 ઉપર ટ્રેન આવીએ. તો હાલો પ્લેટફોર્મ નંબર 2 ઉપર જાય, બરોબર. જો ભીડ તો અહીંયા છે હો. ખાવા હાટો હે ને આપણે એક વેફર લઈ લીધી અને એક થમ્સઅપ લઈ લીધી, બસ બીજું કંઈ ખાવાનું જ નહીં. આ સ્ટેશન. હાલો તો હું વેફર ને થમ્સઅપ ખાઈ લઉં પછી મળીએ. 13 045, 13 045 2. તો ભાઈ રાજકોટ આવી ગયું હે અને હું લેવા આવ્યો હું અત્યારે અહીંયા.
We're doing all.